માનવ, આપણે વાં સુધી ચડવું હોય ને હા તો હાલ તને જરાક મોડું થાય ને એટલે ઉતરી પડવું. હા હા, આપણે બે હારે ઉતરી જશું.
અને માથામાં જતા આવે કીડા મકોડા.
ઈ તો આવશે. ભાઈબંધ, હું અહીંયા તારી બાજુમાં જ છું, આવતો રહેતું.
પછી હમણાં જવાનું હોય ભાઈ, મને બીક ઈ થવાની છે.
હમ
ખુલ્લું આવે અહીંયા.
કાંઈ ન થાય, તું હાલ ને, હું તાર ભેગો તો છું અહીંયા લગી. જો અહીંયા ખાલી એક પગથિયું નથી, એટલે છેક ઓલું છે, શું કહેવાય?
તે જે ઊભો રહેજો બે મિનિટ હજી.
હા, ઊભો છે, હાલ.
હાલ હાલ, જાઓ દાદ.
હાલો, પેલો સ્ટેપ તો આવી ગયો. હે હા, હાલો બાજી, હાલ. હા, હાલી હર્ષિત આવી ગઈ, પેલો સ્ટેપ. હાલો, મારો ભાઈબંધ આવતો રહે. ઓલી બાજુ, ઓલી બાજુ. અહીંયા તો જો મારે હર્ષિત ત્યાં જો.
ઓલા ભાઈ આવે છે કે નથી આવતા? એ આવતા નથી, હવે આવે છે.
કરજે બંધ કરજે. બે મિનિટ બંધ કર. બે મિનિટ બંધ કર.
બોલો જ્યોતિસ્વરૂપ બાલા હનુમાનજીની જય.
જય.
હજી તો ઉપર જવાનું છે. હાલો માનવજી.
દો કર લેજે હાથ.
ના ના, હાથ છે ભેગો. હનુમાનજી હાથ છે ભેગો.
જય. ખજૂરી દે કેવો માત હે છે જી પડાવ, બે પડાવ તો નીકળી જાય ગમે એમ.
આમ હટી જાય એટલે હું અહીંયા ચડું.
ઓલી બાજુ જાય, કાચાની બાજુ.
બે પડાવ થઈ જાય, ત્રીજો પડાવ મને લાગે જરી.
કાચા હું તો પબ્લિક ભેગું થઈ ગયું.
હે હર્ષી જવો હોય તો
ચશ્મા મારી.
બોલો જ્યોતિ સ્વરૂપ બાલા હનુમાનજી ની.
જીની જય.
જય. જય શ્રી રામ. આય આ એક પાટી આવવાનો.
એવું એક પાછું તો અમે એની ઉપર નીકળી, એક પાછું નીકળી.
જા જા.
હાથમાં રહી ગયો.
ફટકે હાથમાં
આ ઉભા રહ્યો તમે અહીંયા, ખાલી હું અહીંયા નીચે જોઈ લ્યો તો જરાક આમ, એટલે હું એક ફોટો પાડ, અમે પછી અહીંથી ઉતરી જશું. એટલે હા, ઓય અહીંયા જો સાહિલ જોજે અહીંયા.
ના ના, બેસી આવે થાય.
હા ભાઈ ઉભો રે.
માનવ તું આવી જા, ઉભો રે.
મુક ને માજે ભાઈ તારા ફોટાની માઈ ગયો.
ના એક લાખ. હા, હવે જોઈ લે. ઉભો રે, આ ચાનો આવી પાડે. આ આવી ગયો, હાલ આવતો રે. હાલ કર. બસ હાલો પૂરો.
હાલ ચાલ.
બહુ વજન
હાલો હર્ષિત આવો છો ને તું? બસ હવે ચડી ગયા, આ સ્ટેજ આવી ગયો. હર્ષિત જો દેખાણું તને?
હજી કાગડા ન કરે હાલા હાથે.
ના ના કાગડા કાંઈ નહીં કરે. માળો તો છે અહીંયા શેનો,
બચ્ચા હે.
એ તો દેખાતા નથી.
આ ઉપર.
સમજ્યા, અહીંયા ચડવામાં દસ
હમ ઘણી ઊંચાઈ છે હર્ષિત.
લગે.
એ તો ડગશે, એ પડશે નહીં, ખાલી ડગા રાખશે.
આવી ગયા આપણે હાવ ઉપર.
તો તો છે
એની માને લાગ્યું નહીં કાચા.
એ તો હું તને કહેતો હતો કાંઈ નથી.
ડગે ને મને એની બીક લાગે.
માણસો છે નાના નાના લાગે જાય છે નીચે.
અરે કા હાલા કરા બદલે વાલા.
હા ઉપર એક સીન તો આમ લેવા દે, આ બાજુનો ફરતા આમ આમ જો. આ તો ઓછા ક્લેરિટીમાં ઉતારું જો, નકર જીબીમાં બની ગયો વિડીયો. કી હંતાઈ ગઈ રે રે જો અહીંયા દેખામાં.
હા દેખાણ હવે. હાલો હવે.
આપણે ઓલી ધજા તો દેખાડી. બોલો જોડિયા ધામના રામવાડીના જ્યોતિસ્વરૂપ બાલા હનુમાનજીની જય.
જય.
હાલ હર્ષિત આવી જાય.